Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Bhajiya, bred pakoda, batetavada, bhel કે કોઈ પણ chaat સાથે ખવાય તેવી ખાટી મીઠી આમચૂરની ચટણી. આંબલીની ચટણીને ભૂલી જાઓ તેવી આમચૂર પાવડરની ટેસ્ટી અને ખાટી મીઠી ચટણી. આ ચટણી ટેસ્ટમાં એટલી સરસ બને છે કે તમે આંબલીની ચટણીનો પણ સ્વાદ ભૂલી જાઓ અને આ ચટણીને કોઈ પણ ફરસાણ સાથે એન્જોય કરી શકાય છે અને ઇન્સ્ટન્ટ બનતી ચટણી છે એટલે આમાં સમય પણ લાગતો નથી. જુઓ કેટલી સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આમચૂર પાવડરની ખાટી મીઠી ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ અને તેનું માપ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેનું માપ જોઈ લઈએ અને બાકીની વસ્તુ હું જેમ જેમ નાખીશ તેમ તેમ તમને બતાવતી જઈશ. અહીં મેં તાજો જ આમચૂર પાવડર લીધો છે. આ આમચૂર પાવડર મેં આ જમવાની ચમચી હોય તે માપથી 2 ચમચી લીધો છે અને જેટલો આમચૂર પાવડર લઈએ તેટલું જ ધાણા જીરું લેવાનું છે. 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી લીધી છે અને ગોળનું માપ જોઈ લેવાનું છે. ગોળનું માપ તમારે યાદ રાખવાનું છે કે 1 ચમચી આમચૂર પાવડરની સામે 2 ચમચી ગોળ, એટલે 2 ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે તો 4 ચમચી ગોળ લીધો છે. ગોળ દેશી છે તેને મેં ભાંગી લીધો છે. જુઓ, એટલો બધો ઢીલો નથી પણ ઓછો ઢીલો છે, પણ બહુ કડક નથી. ગોળ તમે કોઈ પણ લઈ શકો છો. હવે આ 4 વસ્તુનું માપ જોઈ લીધા પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે જોઈએ આપણે પાણીનું માપ. આટલા માપથી અડધો લીટર એક મોટો ગ્લાસ આપણે પાણી લેશું અને તેની અંદર આપણે આમચૂર પાવડર ઉમેરી દઈએ અને ગોળ ઉમેરી દઈએ. આ ત્રણેય વસ્તુને આપણે સૌથી પહેલાં મિક્સ કરી લઈએ. ગોળ જેમ ઉકળશે તેમ મિક્સ થતો જશે, પણ સૌથી પહેલાં આ ત્રણ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરીએ એટલે જે આમચૂરમાં ગાંઠા હોય ને એ નીકળી જાય. હવે જઈએ આપણે ગેસ તરફ. ગેસને સ્ટાર્ટ કરેલો છે અને એક કડાઈ ચડાવી છે. હવે આપણે આ તૈયાર કરેલું મિશ્રણ છે તેને સૌથી પહેલાં એડ કરી દઈએ. ગેસને આપણે મીડિયમ રાખીએ અને ગોળને આપણે મિક્સ થવા દઈએ. થોડું આ પાણીને આપણે ગરમ થવા દઈએ. જે લોકોને આંબલી ખાવાનું પસંદ નથી અથવા આંબલી ફાવતી નથી તેઓના માટે આ આમચૂરની ખાટી મીઠી ચટણી એ લોકો ખાઈ શકે છે.
ને આ ચટણી બની ગયા પછી એટલી ટેસ્ટી બને છે કે આપણે ભૂલી જઈએ છીએ કે આંબલીની ચટણી છે કે આમચૂર પાવડરની ચટણી, એટલી ટેસ્ટી બને છે. અને આંબલી પલાળવાની ઝંઝટ નહીં, ઉકાળવાની ઝંઝટ નહીં, અને 7થી 8 મિનિટમાં આ ચટણી તૈયાર થઈ જાય છે. એક બાજુ ફરસાણ તૈયાર થતું હોય તો એક બાજુ આ ચટણી તૈયાર થવા માંડે છે. થોડી વાર આપણે ગરમ થવા દઈએ. જો જેવું મિશ્રણ ગરમ થાય એટલે આપણે એડ કરીએ અડધી ચમચી મીઠું. આ ચટણીનો ટેસ્ટ વધારવા માટે આપણે 1 ચમચી સંચળ પાવડર, સંચળ પાવડર ચોક્કસ નાખવાનો છે આમાં, તેનાથી ચટણીનો ટેસ્ટ બહુ સરસ બને છે. કોઈ પણ વાનગીમાં આમચૂર પાવડરની સાથે હોય કે કોઈ પણ વાનગી બનાવતા હોઈએ તો સંચળ અવશ્ય નાખવું જોઈએ, તો ફરસાણનો સ્વાદ બહુ ટેસ્ટી આવે છે, ચટણીનો કે ફરસાણનો. હવે ઉમેરીએ આપણે 1 પિંચ સૂંઠ પાવડર, મરચાંની ભૂકી 2 ચમચી, કાશ્મીરી લાલ મરચાંની ભૂકી લીધી છે, અને જેટલો આમચૂર તેટલું ધાણા જીરું. ધાણા જીરું વધારે લેવાનું કારણ એ છે કે તેનાથી આ ચટણી ઘાટી બનશે. ધાણા જીરાથી ચટણીનું થિકનેસ વધી જાય છે. અને હવે આપણે ચલાવતા રહીએ. જેમ જેમ ચટણી ગરમ થતી જશે અને ગોળ ઉગડતો જશે, મસાલા મિક્સ થતા જશે, તેમ તેમ ચટણીનો કલર બદલાતો જશે. જોઈ શકો છો, એક જ મિનિટ થઈ છે, ચટણીનો કલર ચેન્જ થઈ રહ્યો છે. અને આ ચટણીમાં જો તમારે અડધો ગોળ અને અડધી ખાંડ નાખવી હોય તો નાખી શકાય છે, અને ટોટલી ખાંડમાં બનાવવી હોય તો બનાવી શકાય છે, પણ અમારા ઘરમાં બધી ચટણીઓ ગોળ સાથે જ બને છે. ચટણી ઉકળી રહી છે તેને 4 મિનિટ થઈ ગઈ છે. જો કેટલી સરસ ચટણી તૈયાર થઈ રહી છે. આ ચટણીને ઉકાળવી જરૂરી છે. જો થોડી જ વારમાં તમે મિક્સ થાય ને ગરમ થાય તો લઈ લેશો ને તો ચટણીનો સ્વાદ જ નહીં આવે. એટલે આ ચટણીને 6થી 6.5 કે 7 મિનિટ સુધી ઉકાળવાની, તો જ આ ચટણી સ્વાદિષ્ટ લાગશે. અને હા, મેં તમને જે માપ બતાવ્યું છે તેનાથી જો તમારે વધારે ખાટી રાખવી હોય આ ચટણી, ઘણા લોકોને ખાટી પસંદ હોય છે અને ઘણાને મીઠી પસંદ હોય, તો આ રીતની ચટણી થોડી મીઠા સ્વાદવાળી થશે વધારે. પણ જો તમારે થોડો ખાટો સ્વાદ રાખવો હોય તો અડધી ચમચી ગોળ ઓછો યુઝ કરવો.
એકદમ સરસ રીતે આપણે ચલાવીએ. અને આ ચટણીને તમે 8થી 10 સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. એટલે જ્યારે પણ આપણે કોઈ ફરસાણ બનાવવું હોય ત્યારે તે વખતે બનાવવાની જરૂર નહીં અને તરત જ આ ચટણી સાથે કોઈ પણ ફરસાણ આપણે એન્જોય કરી શકીએ. જો આમલીની ચટણી જેવી જ લાગે છે ને, એવો જ કલર, ખ્યાલ પણ ના આવે કે આમચૂરની ચટણી છે કે આમલીની ચટણી. હજુ આપણે 2 મિનિટ ઉકાળીશું. જુઓ, 6 મિનિટ ઉકાળ્યા પછી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ ચટણીને આપણે ઠંડી થઈ સર્વ કરીશું. અને એકદમ ઠંડી કરી અને ફ્રીજમાં તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો. કોઈ પણ ફરસાણનો સ્વાદ વધારી દે તેવી ખાટી મીઠી આમચૂરની ચટણી. આમચૂરની આ ચટણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમારા સર્કલમાં વધારે ને વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.